જો મિત્રો, તમને પણ કોઈ રીતનું કટિંગ ન આવડતું હોય તો આ રીતની અમારા યુટ્યુબ ઉપર કમેન્ટ કરજો, તો એની ઉપર હું વિડીયો બનાવીશ. તો આપણે આ બે કમેન્ટ આવી હતી, તો એની ઉપર આજે આપણે વિડીયો બનાવીએ છીએ. જો તમે જોઈ શકો છો, તમારે યુટ્યુબમાં કમેન્ટ કરવાની રહેશે એટલે હું એનો વિડીયો તમને કટિંગ કરવાનો બનાવી આપીશ. તો જો બીજા એક કમેન્ટ હતી, પ્રિન્સેસ કટ બ્લાઉઝ 38ની સાઇઝમાં ફરમાં કટિંગ કરી શીખવું. કાવ્ય બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો ટોપિક તો મિત્રો તમને ખબર જ છે, તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આવી રીતે આપણે લંબાઈ છે 15, શોલ્ડર છે 15, અપર ચેસ્ટ છે 37, ફૂલ ચેસ્ટ છે 38, કમર છે 32, આર્મહોલ છે 17 અને બાય લંબાઈ છે 9 અને મોળી છે 10. તો આવી રીતે આપણે એક પેપર લઈ લેવાનું છે અને પછી આપણે લંબાઈ વત્તા 1 ઇંચ આવી રીતે 15ની લંબાઈ હતી તો 16 આવી રીતે માર્કિંગ કરી અને આવી રીતે આપણે લાઈન એક ડ્રો કરવાની છે. આવી રીતે આ થઈ ગઈ આપણી લંબાઈની લાઈન ડ્રો. ઉપરની સાઈડ આપણો શોલ્ડર છે, નીચેની સાઈડ આપણે કમર છે. તો આવી રીતે આપણે છાતીની લાઈન 5.75 ઇંચે આવી રીતે ડ્રો કરવાની છે, જે 38ની સાઈઝમાં. તો આવી રીતે આ આપણે છાતીની લાઈન થઈ ગઈ. પછી આપણે અહીંયા ગળા માટે 2.5 ઇંચ લેવાનું છે આવી રીતે. પછી આપણે ફૂલ શોલ્ડર છે 15, તો 15નો બીજો ભાગ 7.5 અને સિલાઈ માર્જિન એટલે 8એ આવી રીતે નિશાન કરવાનું છે. પહેલાં આપણે 8એ, તો આપણો ફૂલ શોલ્ડર છે આ. તો હવે આપણે ડીપ ગળું છે, તો ડીપ ગળામાં શોલ્ડર માઇનસ કરવાનો હોય. તો મિત્રો જો આવી રીતે આપણે 10.5 ઇંચનું ડીપ ગળું બનાવવાનું છે, તો આવી રીતે હું તમને માઇનસ કરતાં શીખવાડું. તો આપણે અહીંયા લઈ લેવાનો છે 6.25. આપણે ટોટલ 1.75 શોલ્ડર માઇનસ થયો, જે 10.5નું ડીપ ગળું છે ને એના માટે. બાકી જો કોલરવાળું આપણે બનાવતા હોત તો આપણો 8 ઇંચે શોલ્ડર આવે. અહીંયા આપણે લઈ લેવાનો છે છાતીનો ચોથો ભાગ. જો તમે ડીપ ગળું ન બનાવતા હોય તો તમારે અહીંયા અડધા ઇંચનું માર્જિન આપવું પડે. શરીર ઉપરથી માપ લીધું હોય તો અહીંયા તમારે અડધા ઇંચનું માર્જિન દેવું પડે. પણ આપણે અહીંયા ડીપ ગળું છે તો ડીપ ગળામાં માર્જિન દેવાની જરૂર રહેતી નથી, એટલે આપણે ડાયરેક્ટ અહીંયા પ્લેટનું આપણે 1.5 ઇંચ આવી રીતે લઈ લઈશું. અહીંયા આપણે કમરનો ચોથો ભાગ પ્લસ 1 ઇંચ દાંત પ્લસ આપણે 1.5 ઇંચ માર્જિન. તો આ રીતે આપણે આ પ્લેટની લાઈન ખેંચી દઈશું અને અહીંયા આપણી મેન સિલાઈ આવશે તો આપણે આ લાઈન ખેંચી દેવાની. પછી મિત્રો જે આપણે સિલાઈનું નિશાન છે ને ત્યાંથી આવી રીતે એનું મધ્ય લઈ લેવાનું. મધ્ય ઉપર આપણે આવી રીતનું નિશાન કરી દેવાનું અને 5.5 ઇંચ ઉપર આવી રીતે નિશાન કરી દેવાનું. હવે જે મધ્યનું નિશાન આવ્યું છે ને ત્યાં આપણે આવી રીતે 1 ઇંચનો દાંત લેવાનો. નિશાનને મધ્ય રાખી અને આવી રીતે નિશાન કરી દેવાનું અને આવી રીતે આપણે 1 ઇંચનો દાંત લેવાનો છે પાછળના ભાગમાં. તો આપણે થઈ ગયો પાછળના ભાગનો દાંત 5.5 ઇંચ ઊંચો અને 1 ઇંચ પહોળો. તો આવી રીતે આપણે ગળાની ડીપનેસ માપવાની છે. તો આવી રીતે તમે માપશો તો 10 આવશે, પણ ડીપ ગળામાં હંમેશા હું તમને બતાવું હમણાં, વિડીયોમાં તમે બન્યા રહ્યો. તમારે ડીપ ગળામાં કઈ રીતની આ રીતની માપવાની, એટલે 10.5 ઇંચનું ડીપ ગળું મિત્રો બને છે આમાં. તો 10.5 ઇંચનું ડીપ ગળું બનાવ્યું એ માટે આપણે શોલ્ડર કેટલો માઇનસ કર્યો, તો કે પહેલાં જે ફૂલ શોલ્ડર આવ્યો હતો તેનું માર્કિંગ, પછી આપણે 1.75 માઇનસ કર્યો શોલ્ડર. તો આવી રીતના જે ગળું આપણે ડીપ બનાવવાનું થાય એની આધારે આપણે બોડી ઉપરથી જે શોલ્ડર આવ્યો એ માઇનસ કરવાનો થાય. આવી રીતે આપણે આર્મોલ દોરી દઈશું. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમતો હોય તો શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. આપણે પાછળના ભાગનો ફર્મો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને પાછળના ભાગના ફર્માને આવી રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. પછી આપણે આની ઉપરથી આગળનો ભાગ કેવી રીતે નીકળે એ હું તમને નેક્સ્ટ ચાલુ આ વિડીયોમાં બન્યા જ રહેજો, એટલે હું તમને આના વિડીયોમાં અપલોડ કરી દઈશ. તમારો સમય જાજો નહીં બગાડું. 10 મિનિટમાં તમને આખું કટિંગ સમજાવીશ હું તમને. અને ક્યાંય તમને ન સમજણ પડે તો તમે મને કમેન્ટ કરજો, તો એનો હું ચોક્કસ વિડીયો બનાવીશ. મારે સમય મળે એટલે હું વિડીયો બનાવીશ. તમારી બધાની કમેન્ટો આવે એ હું લખતો હોઈશું અને પછી એને હું પૂરી કરતો હોઈશ. તો ચાલો આપણે આગળના ભાગ માટે આવી રીતે પેપર લઈ અને આમાં જે હુક પટ્ટીમાં આપણે જેટલું કપડું જાય એટલું આપણે લાઈન આવી ડ્રો કરી લેવાની છે. પછી આપણે પાછળનો ભાગ જે છે તે સેમ આપણે આવી રીતે રાખી અને માર્કિંગ કરી લેવાનું છે એનું. આવી રીતે તમે વિડીયોમાં જુઓ એ જ પ્રમાણે તમે અમારી ટ્રીક ફોલો કરજો, 100% તમારે કામમાં પરફેક્શન આવી જશે. તમને મારો 15 વર્ષનો અનુભવ હું શેર કરી રહ્યો છું. આવી રીતે આપણે પાછળના ભાગનું જે નિશાન આવ્યા અહીંયા બધી આપણે આવી રીતે લાઈન ડ્રો કરી લેવાની. અહીંયા મિત્રો આપણે પાછળ 1 ઇંચનો દાંત આવે, આગળના ભાગમાં ન આવે તો એનું આપણે માઇનસ કરી દેવાનું 1 ઇંચ. પછી આપણે આ રીતની આ લાઈન ખેંચી દેવાની. પછી આપણે આ થઈ ગઈ છાતીની લાઈન. આજે તમે વિડીયોમાં જુઓ આ જ રીતે આપણે છાતીની લાઈનનું જ્યાં નિશાન છે ત્યાં આપણે આ છાતીની લાઈન. આ થઈ ગઈ મિત્રો શોલ્ડરની જે આપણે આર્મોલ સાઈડની લાઈન આવે એ. હવે આપણે અહીંયા આપણે ગળાની લાઈન દોરી દઈશું. ગળું તમારે જે કસ્ટમરનું ડીપ હોય એ પ્રમાણે તમે ડીપનેસ આપી શકો છો. તો હું આમાં 6ની ડીપનેસ આપું છું. તમારે જે બનાવવું હોય તો તમે કસ્ટમરને પૂછી અથવા તમને જે માપ આપ્યું હોય તેમાંથી લઈને તમે બનાવી શકો છો. પછી આપણે આ રીતે ગળું દોરી લેવાનું છે. આ રીતે ગળું દોરે જાય એટલે આ રીતે આપણે આર્મોલ એને દોરી લેવાનું છે આ રીતે. પછી આપણે મિત્રો હવે બસ્ટ પોઈન્ટની હાઇટ લેવાની છે. આ જે વસ્તુ છે એ તમારે હાઇટને આધારિત રાખે છે. તમે હાઇટ ઓછી હોય તો બસ્ટ પોઈન્ટ ઓછો હોતો આવે. આમાં મેં 11 ઇંચે લીધો છે 38ની છાતીમાં. અને અહીંયા આપણે લેવાનું છે છાતીનો 10મો ભાગ પ્લસ અડધો ઇંચ. આ આવી ગયો આપણો એપેક્સ પોઈન્ટ. પછી અહીંયા આપણે પ્રિન્સેસ કટમાં અડધો ઇંચ નીચે આવી રીતે લંબાઈની પ્લસ કરી અને આવી લાઈન દોરી દેવાની છે. અને અહીંયા લેવાનું છે છાતીનો 10મો ભાગ. આ રીતનું માપી અને આ ક્રોસ આવી રીતે લીટી આપી દેવાની. અહીંયા આપણે આર્મોલ સાઈડ આવી રીતે પછી આ રીતે આપણે રાખીને આવી રીતે બે પોઈન્ટ આપણે મેળવી દેવાના આર્મહોલની ઉપરની સાઈડનો, અને અહીંયા આપણે જે બસ પોઈન્ટનું સેન્ટર આવ્યું છે ત્યાં આવી રીતે આ લાઈન ખેંચી દેવાની. અને અહીંયા મિત્રો હવે આપણે પફ ક્રિએશન માટે દાંત લેવાનો છે. તો આપણે આમાં 38ની છાતીમાં 2.5 ઇંચનો દાંત લેવી છે. તમારે ઓછું પછી એ જે દાંત લીધો એનું કપડું આપણે અહીંયા પ્લસ કરવાનું 2.5 ઇંચ. જે પાછળ આપણે કમરનું નિશાન આવ્યું હતું ત્યાંથી આપણે આ રીતનું 2.5 ઇંચ પ્લસ કરી દેવાનું. તમે જેટલાનો દાંત લો એટલું તમારે પ્લસ કરવાનું. માની લો 1.5 ઇંચનો દાંત લ્યો તો 1.5 ઇંચ પ્લસ કરવાનું, 2 ઇંચનો દાંત લ્યો તો 2 ઇંચ પ્લસ કરવાનું. આવી રીતે આ 2.5 ઇંચ નીચે સુધી આવી રીતે આમ લાઈન દોરવાની. પછી આ આપણે ફૂટ આવી રીતે ફેરવી નાખવાની, ફ્લિપ કરી નાખીને પછી આપણે જ્યાં 2.5 ઇંચના દાંતનું નિશાન આવ્યું હોય ત્યાં નીચેના લીટા સુધી આ રીતને આપણે મેળવી દેવાની. પછી આ રીતને અહીંયા આપણે ક્રોસ આપી દેવાની અને આ સાઈડથી અહીંયા ક્રોસ આપી દેવાની. પછી આપણે જે અહીંયા દાંત લીધો છે આ કપડું સ્કીપ કરી નાખવાનું, આપણે કાઢી નાખવાનું છે. પછી આપણે આને હવે કટિંગ કરી લઈશું. આને આ રીતે આપણે કટિંગ કરી લેવાનું. મિત્રો આ ટ્રીક તમને પહેલી વાર કદાચ અઘરી લાગશે, પણ તમે વિડીયો એક બે વાર જોજો એટલે તમને સમજાઈ જશે, પરફેક્ટ બધી વસ્તુ તમને સમજાઈ જશે. આપણે આ રીતે આ આર્મહોલ માપી લેવાનો. આમાં આર્મહોલ આપણે 38 છાતીમાં 17નો આવે છે. આવી રીતે જો આ 17નો આર્મહોલ હોય એટલે 38 છાતીમાં કમ્પ્લીટ થઈ જાય. અથવા ન થતો હોય તો તમારે લાઈન તમે થોડી નીચે અથવા વધારે થતો હોય તો લાઈન થોડી ઉપર તમે આમાં કરી શકો. તો આવી રીતે આપણે આ જે દાંત આ કાપી લેવાનું છે. આ રીતનું આપણે કટિંગ થઈ જાય એટલે આપણે એને, મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરી દેજો, શેર કરો અને કમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી કરીને એને પણ કામમાં પરફેક્શન આવી શકે. અમે અમારા 15 વર્ષનો અનુભવ તમારી સાથે શેર કરવી છીએ. અમારે જેટલી વિડીયો બનાવવામાં ટાઈમ જાય એટલો તમારે શેર કરવામાં નહીં જાય, તો બધા સપોર્ટ કરજો અને શેર કરી દીજો મિત્રો. હવે આપણે આ કઈ રીતનું પફ ક્રિએશન થાય તો જો આ રીતનું પફ ક્રિએશન થાય. હવે જે આપણે પાછળ નીચે જે આપણે તમે જોઈ શકો છો કમર ઉપર જે ક્રોસ લાઈન આપી હતી એ આપણે દાંત લાગે એટલે સીધી થઈ જાય. તો આ ભાગ આપણે અહીંથી કટ કરી લેવાનો છે આવી રીતે. અહીંયા આપણે ગળું આવી રીતે કટ કરી લેવાનું આવી રીતે. અને આ બે ભાગ, આ જે ભાગ તમને બતાવ્યો.